શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેન્ડ નડિયાદ ખાતે આજે શનિવારના દિવસે શાકભાજીનો શણગાર કરવામાં આવ્યો.
શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેન્ડ નડિયાદ ખાતે આજરોજ શનિવારના દિવસે લીલા શાકભાજીના શણગાર કરવામાં આવ્યા. મહાસુદ એકમ બેસતા મહિને લીલા શાકભાજી, મેથીની ભાજી, પાલકની ભાજી, સવાની ભાજી, બટાકા, ટામેટા, રીંગણ, પાપડી, બીટ, ગાજર જેવા શાકભાજી કુલ 51 કિલો શાકભાજીના શણગાર કરવામાં આવ્યા. સવારથી ભક્તો આ શણગારના દર્શનો કરવા ઉમટી પડ્યા. આ મંદિરમાં દર શનિવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે.
નવ.